જો, રામ રામ ને સીતારામ બધાને, જય ગિરનારી.
જય ગિરનારી સંતો ભક્તોને.
આપણે આયા
વેલનાથ બાપુની જગ્યા છે ભાઈ. અંદર આરામ કરવા આવો, વિશ્રામ લેવા આવો, ઠંડા પાણીની ઠંડો સંયો.
આપણે આયા વેલનાથ બાપાની જગ્યામાં આવ્યા છીએ. આ મનસુખભાઈનું કામ અત્યારે બહુ સારું છે. આ ઝાડવાને દરરોજ પાણી પાયા કરે છે. એની પાસે બગીચો નાખ્યો છે એને, પછી આની પાસે બહાર પરબ બનાવ્યું છે. એક નંબર કામ છે મનસુખભાઈ પરમારનું હો ભાઈ. જો, આ છે જગ્યા રામધરી. હું તે મનસુખભાઈ, હું કયો છો?
બસ જો ને, આ નવરા નવરા આવો, સેવા કર્યા કરીએ.
હા હા.
પાણી પાઈ, ઝાડવા ઉજરીએ, આવું બધું કર્યા કરીએ.
પાણી અખંડ આલ્યા કરે ડારમાં?
બાપાની દયા છે, પાણી ખૂટતું જ નથી.
એમ.
હા. હાલો, આ મેં જ્યાં ઝાડવા લાવ્યા છે. હાલો, અહીં પાવો તમે અશોકભાઈ, દેખાડો ઝાડવા.
હા, લાવ્યા એમ ને?
નાળિયેરી છે, ગુલાબ છે, કરણ છે, આ ઝાડવા છે.
હા.
આ ઝાડવા ઉજરી ગયા છે.
સોંટી ગયા.
સોંટી ગયા.
પછી આણી પા.
આ પાવા પાણીનું પરબ હમણાં મેં નવું બનાવ્યું.
હા હા.
બોલપા ઝાડવા નાખ્યા છે, ઘણા ઝાડવા નાખ્યા જગ્યામાં. બેઠા અમે ઓલા પણ ઓલા પર બાપુ બેઠા છે. અને અમારા સેવા ભક્તો આંધા છે આંધા.
હા, વિશાળ જગ્યા છે હો પણ.
વિશાળ જગ્યા છે મોટી. ઓલ લેરી બાપુ બેઠા છે, એનું કામ પણ બહુ સારું છે.
હાલો, એની પાસે
આ અમારા ભાઈ શરૂ થઈ ગયું. આ અમારા રામધરીના મુકેશભાઈ વાકણિયા ઉપસરપંચ છે.
હા હા.
પછી અમારા આ બાપુ છે, શિવ મંદિરના પૂજારી છે. પછી અમારા રાજગોર છે લેરી બાપુ. એ આ અંદરની તમામ બહુ સારી સેવા છે અહીંથી. આ કોઈ સેવા કર્યા કરે.
પંખીડા બંખીડા હાટુ કઈ વ્યવસ્થા કરેલી છે?
હા, પંખીડાની વ્યવસ્થા કરેલી છે, બહાર છે.
હા, એમ. હવે પરબે તો લઈ જાઓ અમને.
ફરી વાળ્યું છે.
આંટો મારવા તો લઈ જાઓ.
હમણાં લઈ જાઓ, ઘડી ખમો.
રામધરી હો ભાઈ, વેલનાથ બાપાની જગ્યા જોરદાર. બધા એને સમાજનું કામ છે, સમાજની એકતા જળવાઈ રહી છે. એમાં મનસુખભાઈની બહુ બહુ કામ સારું. જો, આ મંદિર છે, અંદર મૂર્તિ છે, મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા પણ કરી નાખેલી છે. આ મંદિર છે વેલનાથ બાપાનું, રામધરી.
આ ઝાડવા, બગીચો, સાયો જોવો તમે, વિશાળ જગ્યા છે ભાવનગર રાજકોટ હાઈવે માથે.
તો અત્યારે ભાવનગર જિલ્લા હાઈવે રોડ ઉપર <coughs> પરબ બનાવ્યું છે. આ નીકળો ત્યારે ભાઈ પાણી પીવા ઉભા રહી ગયો. આ વેલનાથ બાપુની જગ્યા છે અને અમે ફરતી દિવાલ પેક કરી દીધી છે.
આખી જગ્યા ફરતી દિવાલ પેક.
2 વીઘામાં જગ્યા છે આવડી આ.
હા હા.
ફરતી પેક જગ્યા છે. અને હંધો અમારા ચુવાળિયા ઠાકોર સમાજના પૈસાથી બનાવી છે, કોઈનો રૂપિયો લેવામાં આવ્યો નથી.
અહીંના જે વ્યવહાર
અહીંના જે વ્યક્તિ છે ઠાકોર સમાજ, એના પૈસાથી અમે બનાવ્યું છે.
કોઈ વસ્તુનો બીજા કોઈ લોકો પાસે ફાળો બાળો કાંઈ નહીં.
કાંઈ કોઈનો ફાળો નહીં, અમારા સમાજ પૂરતો ફાળો.
બરાબર, જગ્યા જોરદાર છે. જો આની પા બોર્ડ છે અને આ ભાવનગર રાજકોટ હાઈવે છે, રામધરી.
ભાવનગર જિલ્લામાં ફર્સ્ટ નંબરની જગ્યા છે વેલનાથ બાપુ. ગાયું પણ પાણી પીવે છે, એના માટે કુંડું મૂક્યું છે.
હા, જો આ ગાયું માટે સુવિધા છે હો ભાઈ, માલઢોર માટે તે પક્ષી માટે પણ સુવિધા છે.
ગાયું માટે કુંડું મૂક્યું છે.
બહુ સારું કામ છે. આ લીમડાનો સાયો જોરદાર. આ ભાવનગર રાજકોટ હાઈવે રોડ. સારું, હાલો તો જય ગિરનારી, જય વેલનાથ.
ગિરનારી તારું સપનું પૂરું કરશે, તારું જગમાં થશે નામ. એ તારી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ, સલામ, સલામ.